Harsha cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી મકાઈની રેસીપી. લીલી મકાઈની રેસીપીમાં આજે આપણે બનાવવાના છીએ લીલી મકાઈનો ટેસ્ટફુલ અને મજેદાર હાંડવો. તો ચાલો બનાવીએ આજની રેસીપી. ડિનર માટે કે બ્રેકફાસ્ટ માટે લીલી મકાઈનો હાંડવો ટેસ્ટમાં બંને રીતે સરસ લાગે છે. જો કેટલો દળદાર અને ફૂલેલો ફૂલેલો હાંડવો તૈયાર થયો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી લીલી મકાઈનો હાંડવો. મકાઈનો હાંડવો બનાવવા માટે અહીં મેં એક મકાઈનો ભૂટો લીધો છે. આ સ્વીટ કોર્ન છે, એટલે કે અમેરિકન મકાઈ છે. મકાઈની ઉપરની છોતરા ને છાલ મેં કાઢી લીધા છે અને રેસા પણ કાઢી લીધા છે અને ભૂટાને સારી રીતે ધોઈ લીધો છે. હવે ખમણીની મદદથી આપણે આ ભૂટાને ખમણી લઈશું. મકાઈના ભૂટાને આપણે છીણી લીધો છે. અડધો કપ મકાઈનું છીણ તૈયાર થયું છે. હવે તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. જેટલું મકાઈનું છીણ હોય તેટલો જ આપણે રવો કે સૂજી લેવાના છે. રવો કે સૂજી બારીક લેવાના છે અને સાથે ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ અને ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ લઈએ. હવે અડધી વાટકી ખાટું દહીં લઈએ. મકાઈની પેસ્ટ અને લોટની અંદર આ બધું આપણે દહીં મિક્સ કરી લઈએ. દહીં અહીં ખાટું લેવાનું એટલે હાંડવો બહુ જ સરસ બને. જુઓ, દહીં સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું પાણી એડ કરીશું. અત્યારે એક ટેબલ સ્પૂન હું પાણી એડ કરું છું. અહીં આપણે સૂજી નાખી છે એટલે પાણીને શોષી લેશે, એટલે પાણી થોડું અત્યારે નાખી દેવાનું. અને અત્યારે હવે આપણે આ બેટરને રેસ્ટ આપી દેશું અને ત્યાર પછી જરૂર પડશે ને તો આપણે પાણી એડ કરીશું. સરસ રીતે પહેલાં તો આપણે મિક્સ કરી લઈએ. જુઓ આ રીતે. અને હવે ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ રાખી મૂકીએ. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. જુઓ, અહીં સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. એક વખત આપણે બધું મિક્સ કરી લઈએ. અને હવે આ બેટરની અંદર આપણે શાકભાજી ઉમેરીશું. અહીં અડધી વાટકી ગાજર, અડધી વાટકી ખમણેલી પાંદડા કોબી, અડધી વાટકી ખમણેલી દૂધી, લીલા મરચાં અને આદુ, લીલા મરચાંના બારીક ટુકડા કરેલા છે અને આદુને મેં ખમણી લીધું છે, તેને પણ આપણે એડ કરી દઈએ. કોથમરી એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે આપણે મિક્સ કરીએ અને પાણીની મિક્સ કર્યા પછી જો જરૂર પડશે ને તેટલું આપણે પાણી ઉમેરવાનું છે. શાકભાજી તમારા મનપસંદ કોઈ પણ ઉમેરી શકો છો, કોઈ પણ ભાજી પણ આમાં ઉમેરી શકાય. શિમલા મરચું, ડુંગળી, લસણ ખાતા હો તો લસણ પણ ઉમેરી શકાય, પણ હું આ લસણ કે ડુંગળી ઉમેર્યા વિનાનો હાંડવો બનાવવાની છું. જો કેટલો કલર સરસ આવ્યો છે. હવે એડ કરીએ આપણે હળદર. અડધી ટીસ્પૂન હળદર એડ કરી દઈએ. હળદરને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. હળદર થોડી ઓછી લાગે છે મને, એટલે બીજી અડધી ટીસ્પૂન હળદર એડ કરું છું. એક ટીસ્પૂન આપણે હળદર એડ કરી છે. જુઓ, હાંડવો બનાવવા માટેનું ખીરું તૈયાર છે. અહીં પાણી નાખવાની હવે બિલકુલ જરૂર નથી. જો જોઈ શકાય છે. હવે હાંડવાના બેટરમાં આપણે મકાઈના દાણા એડ કરી દઈએ અને મકાઈના દાણા પણ સારી રીતે બેટરમાં મિક્સ કરી લઈએ. હવે એડ કરીએ એક ટીસ્પૂન કુકિંગ સોડા અને કુકિંગ સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુનો રસ ઉમેરી દઈએ. બંને ઉમેર્યા પછી આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ, એટલે બધા જ બેટરમાં કુકિંગ સોડા અને લીંબુ ભળી જાય અને હાંડવો આપણો બહુ સરસ ફૂલેલો તૈયાર થાય. ઈનો પણ નાખી શકાય. જુઓ, બેટર આપણો તૈયાર છે. હવે જઈશું આપણે ગેસ તરફ. લીલી મકાઈનો હાંડવો બનાવવા માટે અહીં પેન લીધું છે અને તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન તેલ ઉમેરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં પાંચ ચમચી રાઈ, પાંચ ચમચી જીરું અને થોડી હિંગ એડ કરીએ.
અને અડધી ચમચી સફેદ તલ ઉમેરી દઈએ. અને હવે હાંડવાના બેટરમાંથી આપણે એક ચમચો બેટર લઈ અને આ રીતે તેલની અંદર ફેલાવી દઈએ કઢાઈમાં. આ હાંડવા આપણે નાના નાના બનાવવાના છે, બહુ મોટા કરીશું નહીં. ઉપરથી તલ સ્પ્રિંકલ કરી દઈએ અને હવે ધીમા તાપ પર આપણે ઢાંકીને કૂક થવા દઈએ. સ્લો આંચ પર ચાર મિનિટ કૂક થયા પછી હવે આપણે ખોલીશું. અહીં જોઈ લેવાનું, ઉપરની સપાટી મોટે ભાગે કોરી થઈ જાય ને બધી, ત્યાર પછી જ આપણે સાઈડ ફેરવવાની છે. હવે આપણે સાઈડ ફેરવી દઈશું અને બીજી સાઈડ પણ આપણે હાંડવાને કૂક થવા દઈએ. ફરીથી આપણે ઢાંકી દઈએ. બે મિનિટ કૂક થયા પછી હવે આપણે જોઈએ નીચેની સાઈડ કૂક થયો છે કે નહીં. જુઓ, નીચેની સાઈડ પણ હાંડવો સરસ કૂક થઈ ગયો છે. બતાવું છું તમને. જુઓ, પેન ગરમ હોય એટલે બીજી સાઈડ કૂક થતા વાર લાગતી નથી. એકદમ ફૂલેલો ફૂલેલો અને જાળીદાર આપણો હાંડવો બનીને તૈયાર થયો છે. બધા જ હાંડવા આ રીતે આપણે કરી દઈએ. ફરીથી આપણે એક ટેબલ સ્પૂન તેલ ઉમેરીએ. તેલને ગરમ થવા દઈએ અને તેની અંદર આપણે રાઈ, જીરું, હિંગ અને સફેદ તલ ઉમેરીએ અને ફરીથી એક ચમચો ભરીને આપણે બેટર એડ કરીએ. હું આ હાંડવા નાના નાના બનાવું છું, તમને પસંદ હોય તો મોટા હાંડવા પણ તમે બનાવી શકો. હવે ઉપરથી આપણે ફરીથી સફેદ તલ ઉમેરી દઈએ અને ફરીથી એ જ પ્રોસેસ, ઢાંકીને આપણે કૂક થવા દઈએ. લીલી મકાઈના હાંડવાને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી દઈએ. તમે લીલી ચટણી સાથે, આંબલીની ચટણી કે ચા સાથે પણ હાંડવો ખાઈ શકો છો. લીલી મકાઈના હાંડવાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુ ને વધુ લાઈક કરજો, શેર કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.